હાંભળો ગામના, હાંભળો, હમણાંથી આપણા ગામમાં દારૂનું બહુ વધી ગયું છે. બધા માણસો બહુ દારૂ પીવા માંડ્યા છે, એટલે આજથી આપણા ગામમાં દારૂ બંધી થાય છે. જે કોઈ દારૂ વેચતા પકડાણા એને હું પોતે પોલીસના હવાલે કરી દઈશ.
હાલો તરબૂચ, દસ ના કિલો તરબૂચ. હાલો હાલો તરબૂચ લઈ લો તરબૂચ.
અરે બાપ રે, એને મને આમ તો જોવો બધાય, આ બાબલો મારો દીકરો પચાસ લાખની ફોર્ચ્યુનરમાં તરબૂચ વેચે છે. નક્કી કાંઈક ડાયરમાં કારું લાગે છે. હાલો હાલો અહીંયા જોવા જાય, હાલો બધાય.
જવા દે ખાયગા, જવા દે. આ હામા ગામમાં દારૂ વેચે છે, આજ તો પકડવો છે, જવા દે ખાયગા.
હાલો તરબૂચ આવી ગયા, તરબૂચ, તાજા તરબૂચ આવી ગયા. હાલો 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 તરબૂચ લઈ લો તરબૂચ, દસ ના કિલો તરબૂચ, દસ ના કિલો. હાલો હાલો તરબૂચ લઈ જાઓ.
અય બાબલા, દારૂ લાય, દારૂ હાલ.
હા હળવી નો બોલ ને, અત્યારે પોલીસ વાળાની ભી કેવડી છે, તું મને પકડાવી દઈશ. આમ જરાક વધારે બોલ ને, કઈક મને નથી સંભળાતું એટલું તો બોલે તું.
દારૂ આપો, દારૂ.
હા તો એમ બોલ ને, કયું તારે જોઈ? ઇંગ્લિશ જોઈ છે દેશી જોઈ? બોલ.
ઇંગ્લિશ નો શું ભાવ?
ઇંગ્લિશના બારસો રૂપિયા એક બોટલના છે.
પાંચસો દીસો.
તારું બાપ પાંચસો રૂપિયાની મારે આમ જો પાંચ હજારનું તો આ ડીઝલ ગાડી પી જાય છે અને તને પાંચસો રૂપિયાની બોટલ
એ તો સો રૂપિયા હે. કયો આવશે દારૂ?
તો દેશી પોટલી આવશે.
હા, તો એ આપી દો.
એ ટીટા એક બોટ લેતો આવજે ને પોટલી તાર રાખજે એકદમ. અને પાછો આમ જો ગામમાં જઈને કોઈને વાત ન કરતો હો.
ના ના.
આ તો ખાય ખા નીકળે. હાલ
ખસકેલ.
હાલો તરબૂચ આવી ગયા, તરબૂચ દસ ના કિલો તરબૂચ. હાલો હાલો તરબૂચ લઈ લ્યો.
એટલે હે બાબલા, તું શું વેચે છે?
હા એ સરપંચા, તરબૂચ વેચું છું, તને નથી દેખાતું?
મારો દીકરો તરબૂચનું બાનું હે અને દારૂ વેચે હે. તારી જાતના તું દારૂ વેચે છે ને? હે
હલે સરપંચા, એવા ખોટા મારા નામા દેમાં હું આવ સીધામાં સીધો છું અને તરબૂચનો ધંધો કરું છું હો.
મારો દીકરો હમણે ઓલો પોટલી લઈને જોતો તું ખોટું બોલે છે. ગાડીમાં દારૂ એમ જોવા દેતો.
હલે તારા બાપની ગાડી નથી સરપંચા, ગાડી છે મારી, સમજી લે. ગાડીમાં જરા કાંઈ જોતી ન ને મજા નહીં આવે હો.
આમ જોતો મારો દીકરો આપણું ગામ બગાડે અને પાછો હામો થાય. કાંઈ વાંધો નહીં, હમણે પોલીસને બોલાવીને આવું. હલો ગામના પોલીસને બોલાવવા જવા. હાલો.
હવે શું કરશું ટીટા? આ તો સાહેબને બોલાવા ગયો.
એમાં શું કરવાનું? પોલિસ વાળા આવે તો પૈસા પૈસા પતાવી દેવાનું.
એટલે એ વાત તારી હાચી વાત ટીટા, કાંઈ વાંધો નહીં. તમ તાર ભલે ને સાહેબ આમ તો સાહેબને પૈસા ફોડી નાખો એટલે સાહેબ પૈસા માની જવાના છે ને.
હા
હા એમ તમ. હલો તરબૂચ આવી ગયા તરબૂચ, બાબુ તરબૂચ લઈને આવી ગયો છે. દસ ના કિલો તરબૂચ, દસ ના કિલો. હલો હલો
જવા દે, આવી ગયું ગામ, આઘું નથી હવે. હાલ તોય દારૂ વાળાને મૂકવો નથી, મારો દીકરો સાના માના દારૂ વેચે.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે આ સરપંચ આખા ગામને લઈને શું કરે? શું હે, ક્યાં જતા હતા?
સાહેબ અમે તમારી પાસે જ આવતા હતા, સારું કર્યું તમે ભેગા થઈ ગયા.
અરે તમે સારું કર્યું ભેગા થઈ ગયા, અમે તમારા ગામમાં જ આવતા હતા
કા તમે શું હટાવતા હતા?
દારૂ વાળાને પકડવા.
તો સાહેબ અમે એ દારૂ વાળાનું કેવા જ આવતા હતા.
હે, કોણ વેચે?
હા સાહેબ અમારા ગામમાં ઓલો બાબલો નથી ખબર, હમણાં પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી. એ મારો દીકરો ફોર્ચ્યુનર માં રહ્યું ને દસ રૂપિયા કિલો તરબૂચ વેચે હે.
હે,
હા
હવે ફોર્ચ્યુનર ગાડીમાં દસ રૂપિયા કિલો તરબૂચ એના બાપનું એમાં શું વરે? હોય જ નહીં, ખોટું બોલો માં.
એ સાહેબ એમાં કઈ ન વરે, એ તો મને ખબર હે, પણ ઈ રહ્યો ને એમાં દારૂ વેચે હે, દારૂ તરબૂચ નું બાનું હે, દારૂ નો ધંધો હે.
એવું હોય
હા
એટલે એ વાત હાશી. દસ રૂપિયા કિલો તરબૂચ વેચે ને મારા દીકરે અમને ફોર્ચ્યુનર તો લીધી, હવે એટલે એમ કઈ પચાસ લાખની ગાડી થોડી આવે.
દારૂ નો કમાલ છે, દારૂ નો કમાલ.
હવે લાઈટ થઈ, હાલો અહીંયા જવું ક્યાં હી?
સાહેબ અહીંયા જ વેચે, હાલો બતાવું.
હે યાર ચાલુ કર ગાડી. મારો દીકરો આ તો મને મગજમાં જ ન આવ્યું. એને ફોર્ચ્યુનર લીધી એ મને વાવડે મિલ્યા હતા, પણ મારા દીકરે કાંઈ તરબૂચ વેચીને ફોર્ચ્યુનર થોડી આવે. હાલો એની આજ બધું ચેક કરવું. જવા દે તું ખાઈ, જવા દે,
તરબૂચ ફોડે લાલ કરી નાખજો.
લાલ કઈ નાખું મૂકું ને.
હલો તરબૂચ આવી ગયા તરબૂચ, દસ ના કિલો તરબૂચ, દસ ના કિલો. આ ટીટા હું તને શું કહું, બે ગ્રાહક હવે બાકી રહ્યા છે, બે ગ્રાહક લઈ જાય ને એટલે પછી આપણે ઘીરે વ્યા જઈએ હો.
હા, તો વાંધો નહીં.
હા એમ. હલો તરબૂચ આવી ગયા તરબૂચ, દસ ના કિલો તરબૂચ, દસ ના કિલો.
ઓય હમણાં ઉભા રહીજો. હું કરે હું કરે તું?
બોલો ને સાહેબ. સાહેબ હું આ તરબૂચ વેચું છું, જોવો ને.
લે આ છે ને મારો દીકરો પચાસ લાખની ગાડી લઈ અને તું દસ ના કિલો તરબૂચ વેચે છે.
હા સાહેબ ઈ જ છે.
હા સાહેબ.
હે, કેટલા તરબૂચ વેચે છે આખો દીના?
હા હા કોઈ દીના પચાસ કિલો વેચાઈ જાય.
પચાસ કિલો.
હા
એક કિલો ના દસ રૂપિયા એટલે પાંચસો રૂપિયા તરબૂચ વેચે. આમાં ડીઝલ કેટલું જાય?
પાંચ હજારનું ડીઝલ જાય સાહેબ.
પચાસ રૂપિયા પાંચસો રૂપિયા તરબૂચ વેચે અને પાંચ હજાર નું ડીઝલ જાય. આમ જો તો આ મારા માથે ચોટલી છે તો હું તને ગધાડો દેખાવ છું?
ના સાહેબ, ના સાહેબ,
તો હું તને હું ગાંડો દેખાવ છું?
ના સાહેબ.
સારી અને આમાં દારૂ વેચે છે તું?
એ સાહેબ, હું દારૂનો ધંધો કરતોય નથી, તરબૂચ જ વેચું છું સાહેબ.
એવું છે તો જોવા દેજો ગાડીમાં.
હા સાહેબ,
એ આ કર્યો
તમ તાર જોઈ લ્યો ગાડીમાં.
જોવા જો.
એમાં કાંઈ નથી સાહેબ.
હા સાહેબ, એમાં કાંઈ નથી, નકરા તરબૂચ જ ભર્યા હે.
એમાં કાંઈ તરબૂચ તો ઘણા ભર્યા હે. તરબૂચ ની તો તરબૂચ ની તો પેટીયું ને પેટીયું છે.
તે તરબૂચ તો હોય જ ને સાહેબ.
આમ તો જોઈ લે કાંઈ તો. આ હા હા આ તો ભાત ભાત ના તરબૂચ છે તમારા બાબા.
ભાત ભાત ની પેટીયું.
આમ જોતો
ત્યાં મારી ગાડીમાં કોણ મૂકી ગયો બોલો, મને ખબર નથી. હું તો આ તરબૂચનો ધંધો કરું છું
આ આમ જોતો આ તો આપણા દેશી તરબૂચ હે. આપણા દેશી તરબૂચ, આ વિલાયતી તરબૂચ. મારા દીકરા આ આ કોણ મૂકી ગયું? બીજા મૂકી ગયા કોક?
સાહેબ, મને ખબર નથી. હું તો તરબૂચનો ધંધો કરું છું એમ તો તમને કહું સાહેબ.
આ બધી પેટીઓ કોક બીજા મૂકી ગયું હે?
હા સાહેબ.
આમ આગળ આવ, આગળ આવ. તારી મને હાચું બોલ, હાચું બોલ.
એ સાહેબ ના, હું ધંધો કરું છું.
તું ધંધા કરે છે ને, પકડાઈ ગયો ને?
હા સાહેબ, હા સાહેબ, પકડાઈ ગયો.
કીધું ના તને ગોતતા તા મેં. ભલા મને તું પકડાતો જ નતો. અને તું હું કામ પકડાનો ખબર છે? હે, તારી મૂર્ખાએ પકડાનો. કાકા તું આ પચાસ લાખની ગાડી લઈને દસ રૂપિયા કિલો તરબૂચ વેચ તો પછી પકડાઈ ન જાય. હે હે હે
હવે
આવી આવી બુદ્ધિ કેમ તારી પોગી?
સાહેબ સમજો, આ હું દસ વર્ષથી ધંધો કરું છું, કોઈ દી નથી પકડાણો અને આજે જ પકડાઈ ગયો સાહેબ.
પણ તું હમણાં આમ વેચતો ને રેકડીમાં એટલે નો પકડાનો. પછી તે આ ગાડી લીધી, દારૂ વેચીને કમાઈ, અને પછી તું આમાં વેચવા મળ્યો ને એટલે પકડાનો ગાંડા. એટલે આવા મૂર્ખા જ છે નકરા. એ લઈ લે, લઈ લે મૂર્ખાને લઈ લે. અરે માલો મન
હા સાહેબ, એ સાહેબ પેલા મારી વાત તો સાંભળો. સમજો, પચાસ હજાર રૂપિયા તમારે જોતો હોય તો આઈને તમને દઈ દો, આપણે રફા દફા કરી નાખો.
હા
હે હે રિશ્વત આપે છે.
હા.
હે બીજો ગુનો લખ, રિશ્વત નો લખ. હારે હારે અરે તું એમ
હા, હું તો સાહેબ ડ્રાઈવર છું.
ડ્રાઈવર તા કાકા આમાં ડ્રાઈવર રેવાય? હે હે આ શું કાંઈ ઇટલી છે?
હા.
માલો મન મારો દીકરો પગાર તો લેતો હશો ને? હાલ હું પગાર આપીશ તને. આવા મૂર્ખા જ છે નકરા. મારો દીકરો આ આ રેકડી રેકડી વેચતો ને એટલે નતો પકડાનો.